હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ 8માં લેવાતી જ્ઞાન સાધના પરીક્ષાની અંદર સેટ વિભાગમાં વિજ્ઞાન વિષયની પ્રશ્નોત્તરી. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષા ટૂંક સમયમાં આવી રહી છે. તમે તૈયારી કરતા હશો. વિડીયો અંત સુધી નિહાળો અને છેલ્લા પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવશો અને તમારા કેટલા પ્રશ્નના જવાબ સાચા પડ્યા તે પણ જણાવશો. તો ચાલો શીખીએ જ્ઞાન સાધના પરીક્ષાના વિજ્ઞાન વિષયની પ્રશ્નોત્તરી. સવાલ નંબર 1, પાક સાથે ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિને દૂર કરવાની પદ્ધતિને શું કહે છે? એ નીંદણ, બી નિંદામણ, સી લણણી અને ડી કાપણી. સાચો જવાબ થશે એ નીંદણ કહે છે. સવાલ નંબર 2, પોલિએસ્ટરમાં કયા એકમોનું પુનરાવર્તન થાય છે? ચાર જવાબ છે, ઇથર, કાર્બન, એસ્ટર કે ઇથિન. સાચો જવાબ થશે સી એસ્ટર. ત્યારબાદ સવાલ નંબર 3, કોલસામાં મુખ્યત્વે કયું તત્વ હોય છે? એ સોડિયમ, બી તાંબુ, સી કાર્બન અને ડી સોનું. સાચો જવાબ થશે સી કાર્બન હોય છે. સવાલ નંબર 4, ગુજરાત રાજ્યમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? 0, 4, 5 કે 3? સાચો જવાબ થશે બી 4 આવેલા છે. સવાલ નંબર 5, મરઘીનું ઈંડું શું છે? પેશી, અંગ, અંગતંત્ર કે કોષ? સાચો જવાબ થશે ડી કોષ છે. સવાલ નંબર 6, ચંદ્ર તો ઉપગ્રહ, પૃથ્વી તો શું થશે? 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. તેના જવાબ માટે ચાર ઓપ્શન છે, સૂર્ય, ગ્રહ, સૂર્યમંડળ કે લઘુગ્રહ. સાચો જવાબ થશે બી ગ્રહ છે. ત્યારબાદ સવાલ નંબર 7, મીણબત્તી તો મીણ, ખાલી જગ્યા તો વૃક્ષ. 2023નો પ્રશ્ન છે. ચાર ઓપ્શન છે, રેશમ, મધ, કાગળ કે વીજળી. સાચો જવાબ થશે સી કાગળ. સવાલ નંબર 8, શીતળાની રસી કોણે શોધી હતી? ચાર ઓપ્શન છે, Louis Pasteur, Fleming, Edward Jenner અને રોબર્ટ. સાચો જવાબ થશે સી એડવર્ડ જેનરે શોધી હતી. સવાલ નંબર 9, દુનિયાથી લગભગ નાબૂદ થયેલ રોગ કયો છે? એ મેલેરિયા, ક્ષય, શીતળા કે કોલેરા? સાચો જવાબ થશે સી શીતળા. સવાલ નંબર 10, આથમણની ક્રિયા દરમિયાન કયો વાયુ ઉત્પન્ન થાય છે? ચાર ઓપ્શન છે, A oxygen, B carbon dioxide, C nitrogen અને ડી ફોસ્ફરસ. સાચો જવાબ થશે બી કાર્બન ડાયોક્સાઇડ. સવાલ નંબર 11, નીચે પૈકી સ્વયં પ્રકાશિત પદાર્થ કયો છે? એ ચંદ્ર, બી તારો, સી અરીસો કે ડી મીણબત્તી. સાચો જવાબ થશે બી તારો. સવાલ નંબર 12, મેલેરિયા રોગ કયા સૂક્ષ્મ જીવથી થાય છે? 2024નો પ્રશ્ન છે. ચાર ઓપ્શન છે, બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ કે વાયરસ. સાચો જવાબ થશે સી પ્રજીવથી થાય છે.
સવાલ નંબર 13, પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવા ઉપયોગી છે? 2024માં પૂછાયેલો આ પ્રશ્ન છે. A bitumen, B kerosene, C diesel અને ડી પેરાફિન મીણ. સાચો જવાબ થશે એ બિટુમિન. ત્યારબાદ સવાલ નંબર 14, દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? ચાર ઓપ્શન છે, પ્રકાશ, ઉષ્મા, તાપમાન અને ચોથું છે એ અને બી બંને. સાચો જવાબ થશે ચોથું, એ અને બી, પ્રકાશ અને ઉષ્મા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે. 2024માં વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પૂછાયો હતો. ત્યારબાદ સવાલ નંબર 15, વ્યસ્ત ટ્રાફિકમાં ધ્વનિની પ્રબળતા કેટલી હોય છે? 70 ડેસિબલ, 60 ડેસિબલ, 30 ડેસિબલ કે 10 ડેસિબલ? ચાર ઓપ્શન છે. સાચો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા પ્રશ્નનો ઉત્તર કોમેન્ટમાં જરૂરથી લખશો. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો.